હાલ સેબીમાં બધું બરાબર ચાલતું હોય તેમ લાગી રહ્યું નથી, કેમ કે મુંબઈ સ્થિત સેબીમાં પહેલીવાર કાર્યકરોએ જાહેરમાં વિરોધ નોંધાવ્યો છે. ટોપ મેનેજમેન્ટ સામે ગંભીર આરોપ લગાવીને સેબીના પ્રમુખ માધવી બુચના રાજીનામાની માંગ કરી છે. ત્યારે શું છે આખો વિવાદ અને કેમ કર્મચારીઓનો ઉઠ્યો છે વિરોધનો વંટોળ, જોઈએ આ રિપોર્ટમાં. ઉઠ્યો વિરોધનો વંટોળ, અધિકારીઓનો જાહેરમાં વિરોધ, માધવી બુચના રાજીનામાની માંગ. સેબી એટલે Security and Exchange Board of India, પરંતુ હાલ મુંબઈ સ્થિત સેબી કાર્યાલયમાં વિરોધનો વંટોળ છે. ગુરુવાર સવારે અંદાજે 200થી વધુ કર્મચારીઓ 2 કલાક માટે પોતાના કામથી અળગા રહ્યા અને સેબીમાં ચાલી રહેલા ટોક્સિક વર્ક કલ્ચરનો ખુલીને વિરોધ નોંધાવ્યો. સેબી કર્મચારીઓની એક જ માંગ હતી કે સેબી પોતાની પ્રેસ રિલીઝ પાછી ખેંચે અને સેબી પ્રમુખ માધવી બુચ રાજીનામું આપે. આખા મામલાની વાત કરીએ તો થોડા દિવસો પહેલા સેબી કર્મચારીઓએ ગૃહ મંત્રાલયમાં પત્ર લખીને ફરિયાદ કરી હતી. ફરિયાદમાં જણાવાયું હતું કે સેબીનું ટોપ મેનેજમેન્ટ તેમના પર હદ કરતાં વધુ દબાણ કરી રહ્યું છે. અંદાજે 500 કર્મચારીઓના હસ્તાક્ષર સાથેના પત્રમાં ઉલ્લેખ કરાયો હતો કે સેબીમાં માહોલ તણાવપૂર્ણ છે અને કામનું વાતાવરણ ખરાબ થઈ ચૂક્યું છે. સેબી કર્મચારીઓએ લખેલા પત્ર બાદ સેબીના ઉચ્ચ મેનેજમેન્ટ દ્વારા પોતાનો બચાવ કરાયો હતો, જેમાં જણાવાયું હતું કે કર્મચારીઓની ચિંતા પાછળ બહારી પ્રભાવ જવાબદાર છે. કર્મચારીઓને ખોટી લાલચો દેખાડીને ભડકાવવામાં આવ્યા છે.
पिछले महीने जो है एम्प्लॉयज़ ने फाइनेंस मिनिस्ट्री को चिट्ठी लिखी। उसके बाद कुछ मीडिया सेक्शंस ने जब इसे रिपोर्ट किया तो एक इमेज, जाहिर सी बात है सेबी है, एक रेगुलेटर है, उसकी इमेज पर जब बात आई तो सेबी ने प्रेस रिलीज जारी करते हुए क्लैरिफिकेशन दिया कि हम एम्प्लॉयज़ से बातचीत कर रहे हैं, मामला जो है सुलझ रहा है और कुछ सेक्शन ऑफ एम्प्लॉयज़ को एक्सटर्नल फैक्टर्स जो है वो भड़का रहे हैं, ऐसा कुछ नहीं है यहाँ पर। अब जब आप एक इमेज बिल्डिंग की बात कर रहे हैं और एम्प्लॉयज़ जो इकट्ठे हो रहे हैं एक अपने ही सीनियर मैनेजमेंट के खिलाफ, तो एम्प्लॉयज़ का कहना है कि ये प्रेस रिलीज जो सेबी ने रिलीज की है ये झूठी है, ऐसा कुछ नहीं है, उस प्रेस रिलीज को वापस लिया जाए क्योंकि टॉक्सिक वर्क कल्चर है और उसके खिलाफ ही मैनेजमेंट जो है वो आवाज उठा रहा है।
સેબીના જ દાવા બાદ કર્મચારીઓ ગુસ્સે ભરાયા છે અને ગુરુવાર સવારે 200થી વધુ અધિકારીઓ વિરોધમાં ઉતરી ગયા. સાથે જ કર્મચારીઓએ સેબી કાર્યાલયમાં ચાલતા ટોક્સિક વર્ક કલ્ચરનો પર્દાફાશ કર્યો છે. સેબી કર્મચારીઓએ ટોપ મેનેજમેન્ટ સામે શું આરોપ લગાવ્યા છે તેની વાત કરીએ તો સેબી ઓફિસમાં ટોક્સિક વર્ક કલ્ચર થઈ ગયું છે. કર્મચારીઓને માનસિક હેરાનગતિ થઈ રહી છે. ઓફિસમાં અભદ્ર ભાષાનો ઉપયોગ થઈ રહ્યો છે. સિનિયર મેનેજમેન્ટનો વ્યવહાર પણ ખરાબ થઈ ગયો છે.
કામની અપેક્ષા પણ ખૂબ વધારી દેવાય છે. કર્મચારીઓને રોબોટ સમજવામાં આવી રહ્યા છે. હવે તો સેબી કર્મચારીઓ પણ ખુલીને વિરોધ કરી રહ્યા છે અને માધવી બુચનું રાજીનામું માંગી રહ્યા છે. Bureau report, Zee media.